નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હું શ્રેયા. આજે હનુમાન જયંતિ નિમિત્તે હું તમને ભાવનગરના સુપ્રસિદ્ધ મંદિર ગોળીબાર હનુમાનજી વિશે જણાવીશ. તો ચાલો આપણે જાણીએ. ભાવનગર શહેરના મધ્યમાં આવેલું ગોળીબાર હનુમાનજી મંદિર શહેરવાસીઓ માટે શ્રદ્ધાળુનું કેન્દ્ર છે. ગોળીબાર હનુમાનજીના નામ પાછળનો ઇતિહાસ પણ ગર્વ અપાવે છે. હનુમાનજી મનોકામના પૂર્ણ કરનારા અને ગરીબોની બેલી તેમજ ગાયો માટે કૃષ્ણ સમાન માનવામાં આવે છે. જાણો રોચક ઇતિહાસ. ભાવનગરના જવાહર મેદાનને છેડે આવેલા શ્રી ગોળીબાર હનુમાનજી મંદિરનો અનેરો ઇતિહાસ રહ્યો છે. મંદિરની વિશેષતા અને ગોળીબાર નામકરણ કેવી રીતે થયું એ બધું જ હું તમને જણાવીશ. તો ચાલો જાણીએ ભાવનગરના પ્રખ્યાત ગોળીબાર હનુમાનજી અને તેમના મંદિરના ઇતિહાસ વિશે. જવાહર મેદાન એટલે ગધેડિયા ફિલ્ડની જગ્યા દેશના જવાનોની ફાયરિંગ બટ તરીકે ઓળખાતી જમીન હતી. સેનાના જવાનો ફાયરિંગની તાલીમ લેવા જવાહર મેદાનમાં આવતા હતા. અંદાજે બસો પચીસ વર્ષ પહેલાં સેનાના જવાનો ફાયરિંગની તાલીમના સમયે જવાનો અલૌકિક ચમત્કાર થયો અને આકાશી તેજ પ્રસર્યું હતું. તે જ સમયે એક મૂર્તિ સેનાના જવાનોને નજરે ચડી હતી. બસ સેનાના જવાનો દ્વારા ગોળીબાર દાદાની સ્થાપના કરવામાં આવી હતી. આથી સેનાના જવાન તાલીમ લેવાતા હોવાથી ગોળીબાર નામ આપવામાં આવ્યું હતું. જૂની લોકવાયકા પ્રમાણે આજે ભાવનગરની મધ્યમાં આવેલ ગોળીબાર હનુમાનજીનું સ્થાનક લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે, જ્યાં શનિવાર અને રવિવાર લોકોની ભીડ જોવા મળે છે. જવાહર મેદાનના છેડે આવેલી મૂર્તિને મેદાનની સામે છેડે સ્થાપિત કરવામાં આવી હતી. એક નાની દોરીથી બનાવેલું ગોળીબાર હનુમાનજી મંદિર તરીકે પ્રસિદ્ધ થયું છે. સેનાના જવાનોને ગોળીબારની તાલીમ અપાતી હોવાથી નામકરણ ગોળીબાર હનુમાન તરીકે થયું હતું. નાની દેરીમાંથી વિશાળ શિખરબદ્ધ મંદિરનું નિર્માણ મહંત મદમોહનદાસજી બાપાની મહેનતે કર્યું છે. હનુમાનજીની મૂર્તિ ઉપરાંત હિન્દુ સમાજના અનેક દેવી દેવીઓના મંદિર અને મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. દરેક ભક્તો મંદિર પ્રત્યે આસ્થા ધરાવે છે. રામનવમી, હનુમાન જયંતિ, અન્નપૂર્ણા માતાજીનું વ્રત અને સાતમ આઠમ તેમજ શિવરાત્રિ જેવા પાવન પ્રસંગોની ઉજવણી પણ ઉત્સાહભેર કરવામાં આવે છે. ગૌસેવામાં ભૂખ્યાને ભોજન અને સદાવ્રતના કારણે મંદિર ગુજરાત અને દેશભરમાં જાણીતું બન્યું છે. આ મંદિરમાં હાલ મદમોહનદાસ બાપાની સેવામાં સરજુદાસજી મહારાજ તેમજ કલ્યાણીબહેન સેવા આશ્રમમાં જોડાયેલા છે.
મહંત મદમોહનદાસજી બાપા છેલ્લા સાઠ વર્ષથી શહેરમાં જુદી જુદી જગ્યાએ રહેતા લોકોને દરરોજ સાંજે ભોજન માટે હનુમાનજી મહારાજની પ્રસાદી રૂપે અન્ન ક્ષેત્રની સેવા આપી રહ્યા છે. સવારે જરૂરિયાતવાળા લોકોને છાશનું પણ વિતરણ કરવામાં આવે છે. મદમોહનદાસજી બાપાના માત્ર ગરીબોને બેલી નહીં પણ હિન્દુ ધર્મની માતા ગાયો માટે ગૌશાળા મંદિરની સામે આવેલી છે. ગૌશાળામાં બસોથી વધુ ગાયની સંભાળ રાખવામાં આવી રહી છે. તહેવારોમાં ગાય માટે ઓરમું તેમજ લાડવા તેમજ માલપુઆનું ભોજન પ્રસાદી રૂપે પીરસવામાં આવે છે. ગૌસેવા પરમો ધર્મ મંત્ર અનુસરીને સેવક સમુદાય પણ મદમોહનદાસજી બાપાના મંત્રને અનુસરી રહ્યો છે. મદમોહનદાસ બાપા દ્વારા ભૂકંપ હોય કે વાવાઝોડું કે અન્ય આફતોના સમયે ખાસ ભોજનની વ્યવસ્થા કરે છે. ભાવનગરના ગોળીબાર હનુમાનજી મંદિરનો ઇતિહાસ અને રજવાડું આઝાદી પહેલાંનું ગોહિલવાડ રાજ્યની ભૂમિનું છે. ગોહિલવાડની ભૂમિ એટલે સંતોની ભૂમિ તરીકે ઓળખાય છે. ગોહિલવાડના રાજ્યમાં ભાવનગર શહેર અસ્તિત્વમાં આવ્યું અને વિકાસ પામતા ગોળીબાર તે શહેરની વચ્ચે સ્થાપિત થઈ ગયા. રજવાડાના સમયમાં શહેરની છેવાડે એક મેદાન આવેલું હતું, જેને.